વડોદરામાં એક જાગૃત નાગરિકની ફરિયાદ બાદ એસીબીએ પીએફ ઇન્સ્પેક્ટરને રૂપિયા ચાલીસ હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપી કાર્યવાહી હાથ ધરી હતી. ડોક્યુમેન્ટ અને દંડથી બચાવવા માટે ઓફિસરે ફરિયાદી પાસેથી પચાસ હજારની લાંચ માંગી હતી, જેની સામે ચાલીસ હજારની ડીલ થતા એસીબીનો સંપર્ક કરી રંગે હાથે રૂપિયા ચાલીસ હજાર લેતા તેમને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં વોર્ડ નંબર છ પાસે આવેલા ભવિષ્ય નિધિ ભવન ખાતે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન રિજનલ ઓફિસ ખાતે ફરજ બજાવતા અને વિનોદ કુમાર હરિકાંત શર્મા, કે જેઓ એન્ફોર્સમેન્ટ ઓફિસર એટલે કે પીએફ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા હતા, આ લાંચિયા અધિકારીને વડોદરા એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા ઝડપી અને કાર્યવાહી કરવામાં આવી હતી. વડોદરા એસીબીએ ફરિયાદીની ફરિયાદના આધારે ટ્રેપ ગોઠવી હતી. આ બાબતે ફરિયાદી ફેસિલિટી મેનેજમેન્ટનું કામ કરતા હતા અને તેઓની કંપનીમાં કામ કરતા કર્મચારીઓના પગાર તથા પ્રોવિડન્ટ ફંડના પૈસા ઓનલાઈન જમા કરાવે છે. આ બાબતે તેઓને ઓફિસર દ્વારા ફરિયાદીને સ્પોટ મેમો અને ઈમેલ મોકલી ડોક્યુમેન્ટ જમા કરવા કહ્યું હતું. આ બાબતે ફરિયાદીએ આક્ષેપિતને તેઓની કચેરીમાં મળવા જતા આક્ષેપિતે ફરિયાદીને જણાવેલું કે તમારા ડોક્યુમેન્ટ જમા કરવાની તારીખ જતી રહી છે, જેથી તમારા ઉપર દંડ અથવા કેસ થશે અને ત્યારબાદ જો તમારે આ કાર્યવાહીથી બચવું હોય તો પચાસ હજાર રૂપિયા આપવા પડશે. બાદમાં વાત કરતા રકઝકના અંતે ચાલીસ હજાર રૂપિયા આપવાનું નક્કી થયું હતું, જે રકમ ફરિયાદી આપવા માંગતો ન હતો. જેથી એસીબીને સંપર્ક કર્યો અને એસીબી દ્વારા લાંચના છટકામાં હેતુલક્ષી વાત કરી રૂપિયા ચાલીસ હજારની માગણી કરી સ્વીકારી અને સ્થળ ઉપર રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા હતા. આ ગુનાના આરોપીને એસીબીએ ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.